આ વર્ષે દિવાળી, છઠ પૂજા અને બિહાર વિધાનસભાની ચૂંટણીના સંયોગને કારણે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ભીડ જોવા મળી રહી છે. ઉત્તર ભારતીય રાજ્યો, ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને બિહાર તરફ પોતાના વતન જવા માટે નીકળેલા હજારો પ્રવાસીઓના ધસારાથી પ્લેટફોર્મ પર પગ મૂકવાની પણ જગ્યા ન હોય એવી સ્થિતિ સર્જાઈ છે.
દર વર્ષે દિવાળીનો પ્રારંભ થતાં જ સુરત શહેરથી મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય સમાજના પરિવારજનો પોતાના વતનની વાટ પકડતા હોય છે. સુરત અને ઉધના રેલવે સ્ટેશન ખાતે દિવાળીના પખવાડિયા પહેલાથી જ મુસાફરોની ભીડ વધી જાય છે. આ સ્થિતિમાં હવે દિવાળીના તહેવારને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વધુ એક વખત ઉધના રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં ઉત્તર પ્રદેશ, બિહાર જવા માટે મુસાફરો એકઠા થતા રેલવે પોલીસની હાલત કફોડી થઈ ગઈ હતી. એક તરફ યુપી અને બિહાર માટે સીમિત ટ્રેનોની સામે હજારો મુસાફરો પ્રતિદિન વતનની વાટ પકડતા હોય ત્યારે રેલવે સ્ટેશન પર ભારે અરાજકતાના દ્રશ્યો હવે સામાન્ય થઈ ચૂક્યા છે, જેને પગલે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે પહેલા જ રેલવે તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થાની સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે તેવી મુસાફરો લાગણી વ્યક્ત કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે વર્ષ પૂર્વે સુરત રેલવે સ્ટેશન ખાતે દિવાળીની સિઝનમાં ટ્રેન પકડવા માટે લાખો મુસાફરો એકઠા થઈ જતા ભારે નાસભાગ મચી ગઈ હતી. આ દુર્ઘટનાને પગલે એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય કેટલાક મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જો કે આ વખતે પરિસ્થિતિ ન વણસે તે પહેલાથી જ રેલવે તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. હાલના તબક્કે રેલવે પોલીસ દ્વારા ભીડ પર કાબુ મેળવવા માટે ક્રાઉડ મેનેજમેન્ટથી માંડી ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને દિવાળી અને છઠ પૂજાના તહેવારને પગલે પ્રતિદિન હજારોની સંખ્યામાં ઉત્તર ભારતીય સમાજના નાગરિકો વતન જવા રવાના થતા હોય છે. Bureau report, S twenty four news, Surat.